હસતા હસતા મુઠિયા મારો.
હો.
આવ્યો બોડિયા તારી બેન ને શું દેવું પડે. બીજી ચમકાવ તારી માથે.
તારી ઉપર યુઝી ચમકાવ. 3x કોણ જોતો?
એ મારી પાસે મહિને રાનના.
ના ના.
એ ગાડી છે, ગાડી છે મારો. આ છે માં ચોદામણા રિકોલ વાળા.
એ ઉપર ગાડી જાય, ગાડી જાય, બે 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 ગાડી, બે બે વાહે.
હવે બીજી ગાડી છે બે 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 બબે ગાડી હોય.
ઓય
લ્યો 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 લ્યો
આને
ત્રણ ચાર
લ્યો.
મારો માં ચોદા, આને મારો, આને મારો. બસ બસ, ઓપી ઓપી ઓપી, બસ ઓપી. હાલો પૂરો એનું. આ ગાડી ની મારે.
અરે જવા દે, જવા દે, તારો બાપ
ઓય
હાલો
જા.
મને
Awesome.
ગાડી ગઈ.
ભાગા, હા ભગા.
નંદ ભાગી આવી. ઉભો ઉભો, સ્મોક કર દો. આ બધા ગોલ્ડન ભોસડી ના બેન્ડેજ જ છે મારી પાસે.
અરે સ્મોક નથી હાથમાં આવતું તારો બાપ.
ખાલી બેન્ડેજ જ છે મારી.
ઓય જલ્દી આવી જાવ મને.
આ ધ્રુવ અને હે ને
ઓય ધ્રુવ પાછળ આવ જલ્દી.
લવ લવ લવ, તને લવ.
મારામાં ખાલી બેન્ડેજ જ છે.
ઓય હેલકીટ દેતો ધ્રુવ, હેલકીટ હોય તો દેતો.
એક કામ કરજો, સ્મોક ખોટા ન બગડતા, હું કહું ને એમ કરજો.
ઓલાવને મૂકો સારું રાખ્યો.
સ્મોક કરીને ઉપર ભાગજો, ઉપર
અરે બીજો ક્યાંથી નહીં પડે,
ઉલિયા હુતા હુતા એની ઘરે ગયા મજા વારે.
ભાગો, ઉભા રહ્યો. સ્મોક કરીને ભાગો, ભાગો
વાહે વાહે આવો, વાહે આવો.
ક્યાંથી ભાગે,
ભાગો ભાગો ભાગો. સ્મોક કરી દીધો મેં, ભાગો. બસ જાવડા જાવડા લ્યો, જાવડા જાવડા લ્યો.
હું તમારી પાછળ જ છું એક્ઝેક્ટ.
ક્યાં જારો હારવા નથી અહીંયા.
બસ નીકળો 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 નીકળો. ઠેકડા મારા માર નીકળો. એકબીજાની ગાંડ ઊંચી કરો.
કોમેડી થઈ ગઈ.
બોલો માં ચોદાવડા લૂંટાણું નહીં એટલે ચાલે ને લૂંટાણું.
ઉભો રે, ત્યાં સ્મોક કરું, ત્યાં લૂંટો
ના ના અહીંયા નો ના, એ
નીકળી ગયા.
નીકળો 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 નીકળો.
પણ હીલિંગ નથી, શું કરશો?
અરે ભાઈ આમાં આગળથી આગળ ચા પાણી પીવા ઉભા રહી ને ત્યાંથી મરી ગયા.
કઈ હે નહીં.
ત્રણ ફર્સ્ટ એડ મારી પાસે, મજા કરો ને, ત્રણેય ને એક એક આપી દઈશ.
મારી પાસે એક બેન્ડેજ નો કટકો હે ખાલી.
હાલો લેવાઈ ગયું.
ત્યાં બાધે બાધે જલ્દી. હું તો પીકીનો સીધાને સમાન ભોસડા ઉડે ઉપર બાધે એની ગાડી હું ચોરી આવ્યો.
બોમ્બ બોમ્બ ઘા કરે.
અરે હું હેલ્થ લેવા ગયો તો આપણી ટીમ હાટું છે લડીએ લઈ આવ્યો આઈને.
અરે આ ઝોનની બારે માં ચોદે
તો કાંઈ વાંધો નહીં, એની કટ પાણી લઈ લે.
કટ પાણીથી ના નીકળે, ઠોકાઈ જાય. એટલે મોરો મોરો જ જવું જોઈએ. હવે
હાલો ગ્રોઝા હે મારી પાસે, હાલો આવો.
પ્લેયર હોય છે જોરજોપુરમાં.
જેમાં ફ્લેર પડી ગયો.
હવે ડાબી બાજુ લઈ લે, ડાબી બાજુ લઈ લે, ડાબી બાજુ, ડાબી બાજુ લઈ લે.
પુલેથી જાવ છો, પુલેથી, પુલેથી, અરે પુલેથી જીતી ને.
આ ફૂલ પાસે ઉતરી જાય.
ઓય ઓલા મારે ઓપન માં, ઓય મારે ભગાવ ભગાવ, આ મારે, ઓય ભગાવ.
અહીં દાંડી છે, ગાડી તારો બાપ.
મારે એ દસ બાકી નથી થતો બોલ. ફાટી રાતમાં આવી ગઈ અહીંયા. બા અહીંયા રાખ દે, અહીંયા રાખ દે,
હું અહીંયા ના રખાય, એ
હું આ
શ્વાસ લેવા દે હવે.
અહીંયા ના રખાય તારો બાપ.
અહીંયા રાખ.
અરે ઝોનમાં જવાનું છે.
ઝોનમાં જવાનું નહીં બોલો.
જોન અહીંયા નથી. લે વાહ વાહ જોન.
ના હવે લન તારામાં વીકીની ખીચડીની કમી છે. આ ઝારકી વયા છે, ઝારકી.
હું હેલ્થ લઈ આવ્યો, વાંધો નથી, થોડી ઘણી.
બગી લઈ લ્યો, બે જણા બગી લઈ લ્યો, આ એક જણો લઈ લ્યો. બસ આમાં ફીલ ઓછું તને ઉતરી જાય. બાકી ચૂટ મારીના પેટના.
હાલો.
હવે હું નથી ઉતરો, હું આ તારી બાજુમાં જ છું જો. પેલા ઓલા ઝાડવા પૈરા જો બાજુમાં. આપણે બે આ બગી લઈ લે, આ બગી લઈ લે.
આ બાગી લઈ લે, આ આપણે બે ના, એક તું લઈ લે.
ઊભી રાખ, ઊભી તો રાખ.
અરે ભાઈ ઊભી રહ્યો, આમાં બીજીનું ગેસિંગ પતી ગયા તારો બાપ. અરે ઝારકી આવો, ઝારકી ઝારકી ઝારકી.
આ ચારની ગાડી અહીંયા
આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ,
હા
ચારની ગાડી સપોર્ટ.
આ બાજુ, આ બાજુ મારી ભેગા આવો.
ગાડી આ બ્રેક નથી લાગતી આમાં.
માં જોઈ એના વેલી વેલી મેચ કરાવી નાખી એટલે લાગી જાય.
લાગી લાગી.
આ શોપિંગ એ પડી છે. માં જોઈ સંડાસમાં સીધી.
બે ટોકન ને બે ટોકન માં હું ખબર. અરે ધ્રુવ આ તો જા.
મારી પાસે એક જ ટોકન. હાલો મને બેન્ડેજ દઈ દે, હું ખુશ છું.
હવે બે જાવ અહીંયા બધે.
હું મારી ગાડી સેફ રાખ દઉં અહીંયા.
આ ચાવી હોય તો આ ખોલો ને કોક દરવાજો લોખંડ.
હા મને કોક ડબલા ને ફર્સ્ટ એડ તો દ્યો, ચોદીનું બધું ચોલના પેટના બધું હાચવી નાખીને બેઠા.
અહીંયા આવો, અહીંયા આવો, મારી પાસે આવો. ક્યાં છો? છો ક્યાં તમે?
લાવ
ચાલીએ.
લાવ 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 બેન્ડેજ ને ડબલા ને એવું તો છે મારા બાપ.
હું ચાર નહીં લઈ લઉં, હું આવી ગયું.
આ ડબલા, આ ઓલી હેલ્થ મોટી, બસ આટલું જ છે.
બસ લેપટોપ આ તો મારે બીપી જોવા આટલું કામ આવી ગયા એટલે લેપટોપ.
મસ્ત ગેમ.
હવે એને ઓપન નો જોવા ને ઉપર મને મકાન જોવા દે. શૂટિંગ રેન્જ એક જ છે જી, એને એને ખવડાવો.
અરે મકાન નથી જોવાનો, ઓપન જ
આપણે ઓપન નો જ થાય. 19 જણા હે, 4 આપણે 15 જણા. માં જોઈ હાલો જોન આપણો છે. આપણે અહીંયા રહ્યો. આપણે આ જગ્યા બરોબર બધા ઓપન માં જ આવશે. નોક થયા ને એટલે સીધો સ્લેમ આવશે આપણે ઉપર. જો માં ચોદાવનું નામ લીધું. બા
અરે કોક આવ્યું જો.
તારી બેન ને ફેન્સી ડ્રેસમાં ચોદું
તમને આપું.
એ ઉભો રહે, મને હેલ્પ દે દે એમાંથી.
મારો. હા, એ આમાં આમાં કાન 98 પડી, એક જણો લઈ ગયો એક એક હોય તો.
હેલ્પ બોલો.
કાન 98 પડી, એક જણો એક એક લઈ ગયો હોય તો.
નથી કઈ
હા, પણ કરતો તો હું આયા.
નથી પણ હવે
ભાઈ ઘોડો આવ્યો, ઘોડો આવ્યો.
હા, લોલો આવ્યો.
આવે છે.
સોરી, ઉઠડું આવ્યું, ઉઠડું આવ્યું, વયું ગયું, વયું ગયું પાછળ. હા, વાં ગયું, વાં ગયું, અહીંયા ગયું પહાડે.
Marked a location.
એક કામ કરો, બે જણા મકાનમાં રહ્યો.
Watch out!
મારી પાસે હિલકી છે, હાલ જતી તને દઉં. આમ ખૂણામાં હાલ,
લાવ, ક્યાં હે ખૂણો?
આ બાજુ, આ બાજુ, આ દૂધની ફેક્ટરીની અંદર. ભાઈજામાં ચોદામણા
હવે આ બાઈદા હાલો ઓપન. હાલો અહીંથી પહાડેથી મારી ઓપન.
હું હાલો ભીખીના. હાલે, મારી પાસે એને 14 બેન્ડેજ છે, 7 બેન્ડેજ તું રાખ, બે ડબલા તું રાખ.
થર્ડ પાર્ટી થતા વાર નહીં લાગે આપણે.
અરે ઉભા, બે ડબલા તું રાખ.
અહીંયા બાટે
જો અહીંયા મેં રાખ્યું, ઓલો ચોરના પેટનું ચોરી ગયો.
આલે વાલે ડબલા મારી પાસે આવી ગયા.
હા બોલ, ઓલો ચોરી ગયો લે. 2 લાખ. હાલો આવી ગયો.
5 લ્યો.
બંદા અહીંયા બાજે મકાને, આપણે નથી જવું અહીંયા, થર્ડ પાર્ટી થાય આપણી ઉપર.
વધારે
સ્નાઈપર હોય તો હાલો ને, મારી પાસે સ્નાઈપર
સ્નાઈપર હે પણ સિકોપ તો હોવો જોઈએ ને. સિકો નથી, સિકો ઓલા સિકોપ નથી.
નથી મારી પાસે, 3x જ છે.
તો મને 3 ફાયર આપ્યો.
3x માં નો હાલે, તારો બાપ વ્યૂની માં ચોદાઈ જાય, ખબર પડે. મારતો હોય મોઢા ઉપર ને જાય ગાયનમાં ગોળી. આબરૂની માં ચોથતો
ઓલો દરવાજો ખુલ્લો છે,
દરવાજાની બેનની દીકરી.
એ મસ્તી કરતા નહીં, આમાં ચિકન કાઢવું એલા.
ત્યાં જોવો.
મારો આ ચિકન
એક ઓચિંતો હુમલો છે, સંભાળીને રમજો.
ઉચિંતાની માની ચિંતા, પ્રીતિ ચિંતા.
લોકેશન આપું.
ના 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 ના, હજી ઝોનમાં જવાનું લંડ માં ચોથ તો અહીંયા જવાનું હોય આપણે ઝોનમાં જે છે.
અરે રેવા દેલા, હાથી ખાવું પણ આ તો જો.
આ પાણીમાં જવું જો, પાણીપુરી ખાવા. મને અહીંથી કોઈ દેખાતું નથી.
હા, બે જ ઘર છે જો, છૂટા છવાય ફૂલ ઓપન માં થયું હોય.
ઉભો રહો, હું ફૂલ ઓપન માં થયું માં ચોદામણું અહીંયા છે તું એ.
ઝોન થયું, ઝોન થયું. હાલ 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 હાલ, આગળ
હાલો હાલો હાલો, ગાડી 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 ગાડી.
હાલો હાલો હાલો, હડી કાઢો હડી કાઢો.
હા હા, ની ગાડી ઉપર ચાલો. હા, અરે હા, જાચી હું
ગાડી નો કટાય તારો બાપ.
Watch out!
ગાડી નો કઢાય, ઓપન માં થોડું જાય તો.
આ તારા બાપ ગાડીમાં માર છે યાર, લોકેશન એને હેઠે જ મળી જાય.
હા તો હુતા હુતા જાય, હાલો. હા, હુતા હુતા જાય, હુતા હુતા જાય, હાલો.
આજે ડાબી બાજુ બંદા,
આ હુતા હુતા આગળ મમરા ભર દે હો.
હા, ના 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 ના, લોકેશન ના દે, લોકેશન ના દે, લોકેશન ના દે.
ડાબી બાજુ બંદા. ઝોનમાં ઝોનમાં નીકળો સાના મુના.
ઝોનમાં નીકળો સાનું મને ફાયદો પાંચ તાય નહીં પીકીના 500 તો એવા જ આવી જાય.
પીચ કરી દો.
આપણે આ હવે જગ્યા પકડી લઈ તો
મને કંઈક આવે હું કહું.
ઠીક હે, ઠીક ગાંડેથી ખાઈ લે. ઠીક. ચોદામણી AWM ને M24 ને હાલે, AWM ને M24 ને બધું હાલે.
હા, એ દુબળો પોતે. હા હા.
ભાઈ હાઈલા જ જાઓ, હાઈલા જ જાઓ, હાઈલા જ જાઓ. એમની ભાભી.
કે ભાભી?
અરે યાર આ ઝોન, એ ઓલો મકાન ઝોનમાં હે. અરે હું માં ચોદેશ ગોલ્ડન યાર લોકેશન દઈ દઉં.
હું મારા લાલ કપડા કાઢી નાખું, લાલ ચમન ચમન છો.
માં ચોદી. જો ઓલો બંદો અહીંયા હે, જો અહીંયા હે.
Watch out!
માં ચોદામણો જોઈ જાય તો મારશે.
ત્યાં જોવો,
એટલે
એક ગો અહીંયા,
ત્યાં જોવો.
એક અહીંયા.
Watch out!
અહીંયા હું થોડું બાઈકું લાઈનમાં ખંજો રહી. તમે લોકેશન દઈને માં ચોદી યાર. મસ્તીનો ઝોન આપણો હતો. હા માં ચોદામણો જો આપણને જ જોવે આવડો.
Marked a vehicle.
માં ચોદામણો બાઈક માર્ક થઈ ગયું. હું આ પાણો લઈ લઉં. બસ હું પાણા ઝોનમાં આવી ગયો.
હું આ ઘાસમાં હૂતો હું.
જેજુડા હા તું ઘાસમાં ગઈ લે, તારા ઠંડા થઈ જાય.
મારે થોડુંક ઝોનમાં જવું જોઈએ આગળ. હુતા હુતા.
આપણે એને ઝોન આઈને આઈને જ રહેવું છે બસ.
આવો બાગે કે આગળ હોય ગયો.
હું બાજી હા મારો તને ગોળી પડી લોડા જ
ઝાલુડા પાસે બંધો
એ મારી ગો.
ગોળી પડી. અરે એની બેન ને શોધે ઝોનમાં જવાનું યાર.
ઝોનમાં દોડાવશે.
આપણને દોડાવ સાચી વાત છે. ગોલ્ડન તો નીકળ ધીમે ધીમે.
હું કો હુકા હુકા ભાગો.
હું નીકળું.
હા હુકા હુકા આવો નહીં ગોબર.
હું યુનિકોર્ન ભાઈ પાછળ જ છું.
મારી પાછળ ક્યાં ને હું ખુદ મરીશ. હવે હુતા હુતા જાઓ. એ ભગવાન આવી સિચ્યુએશન કેમ દીધી તમે?
અરે
અમારો હું વાંક
દર વખતે આવી જોઈએ, દર વખતે આવી જોઈએ.
તો યાર અમે કઈ થોડા ઇન્ટરનેશનલ પ્લેયર. હાલો જરાક આગળ હાલો, દોડી દોડી.
ક્રાઉચ કરતા કરતા હાલો.
આ બાજુ બંદા ફાઇટ કરે. હા, આ બાજુ
આગળ જોખમ છે.
આ બાજુ આવો, આ બાજુ.
આપા એટલે ક્રાઉચ કરતા કરતા હાલો.
ઓલો બંદો હે ધ્રુવ તારી સામે. એ બાજુ બંદો હે.
સુઈ જાવ હું અહીંયા. ક્યાં?
એરિયો
જો આ બાજુ સ્મોક થયો.
Watch out!
એરિયો. હા,
એ રહ્યો એક. ઈ માં ચોદામણો ઝોનમાં નહીં આવે એક જ.
ડાયરેક્શન 25ની ડાયરેક્શન ને બંદો ચમન પીક નો દેતો તારી જમણી બાજુ.
હા આ બાજુ ઊંચડું ઊંચડું જાવ દે, જાવ દે, જાવ દે, ભલે જાતો. જાવ દે, જાવ દે, જાવ દે.
જાવ દે, જાવ દે, જાવ દે, જાવ દે. નો મારતો, નો મારતો. હમણાં એને કોઈ ખબર છે.
ચમન, એક જણાને હેડ મારું.
ઉતરો ઉતરો. હાલે ગયો.
હાલે, હેડ માર્યો એને.
હા, એને હેડમાન ને ત્યાં હું એને વાં વયો જાઉં.
માર્યો માર્યો. ક્યાંથી માર?
ઓપી મારો દીકરો.
કાલે ગયો ngોક.
આનું જરાક ઝોનમાં જવું. અમે હજી 8 જણા. અરે ઓપી જેડીડા.
હા, બે ngોક, બે ngોક.
મોપી.
એક નંબર જેડું.
હાલો હાલો, હું જરાક આગળ જાઉં. હાવ નહીં હો, હાવ નહીં, ઓપન એરિયો એટલે.
ઓ ભાઈ, ફોન આવી ગયો, ફોન આવી ગયો.
હું થોડો બે ગયો અહીંયા.
અરે યાર, મને જ મારશે આ. ઓ હવે માન માન બચો ભાઈ.
હાલ હું એકને જોઈ ગયો, હાલ હું એકને જોઈ ગયો.
જેડી
મારી સામે જ છે. મને એક જણાની બીક છે ખાલી.
હું આ ઊંટડા પાસે જ રહું છું, હું તો હું.
બોલે ને આ બાજુ ના જોઈજો.
Watch out!
હા હા હા, એને જ જોવું.
જો સ્મોક થયો.
હા હા, સ્મોક માં પાછળ
હા, આ બાજુ સ્મોક.
હાલ હું તો ઝોનમાં હું વાંધો નથી જરાક. અહીંયા કેને રંડિયો માર્યો? હું જરાક આગળ જાઉં, ખબર દેજો, કારણ કે મારે ઝોન લેવાનો એટલે માટે.
મારે લેવાનું હે ઝોન.
જો આ બાજુ બંધા.
Watch out!
જેડીભાઈ ને લેવાનું હે.
બંદો અહીંયા, બંદો ચમન.
ત્યાં જોવો,
ઊભો થવાની ટ્રાય કરીને મારીશ.
ક્યાં હે?
બૂસ મારી. આ બાજુ એક છે, આ બાજુ આવશે.
Watch out! Watch out!
એક આ બાજુ હે, એક આ બાજુ હે.
આગળ જોખમ છે.
એ લોકોને ઝોનમાં આવવાનું થાય છે લગભગ.
હા,
ઓપી હો, ઓપી ઓપી રંડિયા મારતા જ ગયો. હાલો હું જરાક આગળ જાઉં.
તો એન માથે સ્મોક કરી નાખું એટલે ઓલા હબો નહીં.
હાલ એને ઝોનમાં આવવાનું છે. હાલે ઓપી હાલ.
એક નંબર જેડું.
એક આ કોણે હે?
એક સ્મોક ની પાછળ.
બધી બાજુ.
મોબી જેડી ના.
રેડી, એક નંબર. બરોબર, આ બે.
હાલ બે ત્રણ નો.
ત્રણ નોક ને. Okay okay, ready.
એક જ જણો હે, અંતાઈ ગયો. આ ચિકન એની બેન ને ચોદે intense ચિકન હો.
હાલો હાલો ભાઈ, પતી ગયા, પતી ગયા, પતી ગયા.
ઓપન में ચિકન નિકાલા તમારી માં કા ભોસડા, તમારી માં કા
છેલ્લો
ઓલા
હે ના
We are not the
બધા
કિલ મારું આવ્યું.
blind.
ઘાસ ફૂસ ચોદે.
નીચે નીચે જોતા કેવા હલવાણા હતા એલા.
અરે તું ઓલું અહીંયા નાગો નાચ કરો, ઓલું નાગો
We're the best.
અહીંયા જુઓ.
નાચ કરે એની બેન ને. અરે તું ગીલી શૂટ પહેરીને નાચ એટલે તારા ગોલિયા નો દેખાય.
Victory belongs to us.
નાચ અહીંયા બધા ભેગા મળીને નાચો, એકબીજાની ગાયનમાં કરી નાચો. અરે તું ઓલું હું એ પાવર કરવાનો હોય ને જેડીરાની ગાયનમાં બરોબર, એટલે એને ચીકીનું ઘાસ પીળું પીળું થઈ જાય બસ.
ત્રિશુલ ફેરવ.
નાચ એની બેન ને ચોદે intense chicken dinner હો. એની બેન ને ધ્રુવ, તું તારી ચડ્ડી કાઢીને તારા પેલિયા ઊંચા કરીને નાચ.
મને ત્રણ બંદા દેખાણા હતા, ઊભું થવાય એમ નહોતું.
ચડી કાઢેલી જ છે.
અરે ઊભું થવાય એવું નતું બોલ.
સૌથી છેલ્લું કિલ મારા નામનું આવ્યું.
એની માને જોદે છેલ્લે ત્રણ કિલ મેળવી છે. ખતરનાક મેચ ગયો ભાઈ એની માને જોદે.
હાલો હાલો, સાચું સાચું.
બોલ એની પાસે સિચ્યુએશન હતી તોય મારી ન હોય બોલ, એની પાસે જગ્યા હતી તોય.
ના, એ લોકો રીચમાં હતા, તે જોયું નહીં?
બસ તોય એટલે જ કહું, એને જગ્યા હતી પરફેક્ટ, તોય આપણને મારી ના શકાય બોલ, ઈ વાત છે.
પરફેક્ટ જગ્યા નહોતી, એ લોકોને ઝોન વાહે આપણે એના કેટલા બોમ્બ રંઢિયા ઘા કરતા હતા, વાહે ભાઈ ગઈ.
પણ મને માં ચોદા દાંડિયા રમવાનું જોયું, દાંડિયા. 7 ને 6 13, 13 ને 14 ને 2 17, 14 ને 2 16.
ચમન 8 રંઢિયાના ઘા અને 5 મોલી ઘા કરી.
અરે 5 તો મેં કાપી બાપ.
なかなかいい作 戦でしたよ。
હું એસમાં આવી ગયો, હું એસમાં આવી ગયો બાપ.